સ્નેહ મિલન એટલે દિલથી દિલનું મિલન ને આજે આમ આદમી પાર્ટીના માંડવી વિધાનસભાના બધા કાર્યકર્તાઓ એકબીજાને મળવા માટે એકબીજાને શુભકામનાઓ પાઠવવા માટે ગુજરાતનું ભલું થાય એના માટે એકબીજાને વિશ કરવા માટે આજે ભેરા થયા છે ખાસ કર માંડવીમાં અમને તક મળે રોટરી ક્લબમાં અને બધા કાર્યકર્તાઓ આખા માંડવી અને મુન્દ્રા તાલુકાથી અહીંયા હાજર થયા છે અને એકબીજાની સાથે સાથે અમારા ઘણા મિત્રો પણ આ ઘણા એવા પણ છે પાર્ટીમાં નથી પણ એમને પાર્ટીથી લાગણી છે એટલે પાર્ટીના કાર્યકર્તાઓ શુભકામના પાઠવા પડાય છે એવા ઘણા લોકો છે પણ મૂળ મુદ્દે નવો વર્ષ સુખકારી થાય મંગલમય થાય અને જે રીતે પાછલા વર્ષમાં માંડવી શહેર મુંદ્રા મુન્દ્રા શહેરમાં પાણીના ભારમાં ડૂબી જવાનો સમય આવ્યો હતો એવો ભવિષ્યમાં ન આવે અને રોગશાળા એવું કંઈ ન થાય બાધાના હેલ્થ સારી રહે અને માંડવીને મુન્દ્રા શહેર આગળ વધે એવી શુભકામનાઓ આમ આદમી પાર્ટી એક કટ્ટર ઈમાનદાર પાર્ટી છે સૌથી પહેલાં અમે લોકોમાં જઈને પૂછવાનો છું ભારતીય જનતા પાર્ટીના લોકોને કે તમે મહારાષ્ટ્રમાં મધ્યપ્રદેશમાં રાજસ્થાનમાં લાડલી બહેનના નામ પર એકવીસો રૂપિયા આપો તો શું ગુજરાતની બહેનો લાડલી બહેનો નથી એ બહેનો તમારે કંઈ પૈસા પણ જો નથી લાગતી બત્તીસ બત્રીસ તમારી સરકાર છે જેમના બીજા રાજ્યોમાં બેરોજગારોને આઠ હજાર રૂપિયા આપવાની વાત કરો છો તો ગુજરાતને બેરોજગાર રૂપિયા આપવાની કેમ તૈયારી નથી અને ત્રીજી વાત મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓ એમ ડિક્લેર કરે છે કે ત્યાંના ખેડૂતોને લોન માફી કરશું તો ગુજરાતના ખેડૂતોને નુકસાનની ભરપાઈ તો કરે લોન માફી તો પછીની વાત છે ગુજરાતના કિસાનોને લોનની માફીની ભરપાઈ કરે અને સાથે સાથે વિપોર જો એ સમયે કેન્દ્ર સરકારના આપેલા જે વાણીઓ વાણી વિલાસની જબાણ હતી એના પૈસા જો તમને એ પૈસા આપે આ જાગતી સરકાર છે ને એ ખરેખર કુંભકર્ણ જેવી સરકાર છે એ જાગતી જ નથી અને એનો પરિણામ તમે જોયું કે આ સરકારને ઘણા હોસ્પિટલોને ડિસ્કન્ટિન્યુ કરવા પડ્યા મા કાર્ડમાંથી આ પરિસ્થિતિ શું કમાઈ આ યાત્રા આટલા વર્ષોથી માણસોના જીવથી રમત હતી અને આ સરકારના અધિકારીઓ મળીને હોસ્પિટલો સાથે રૂપિયાના વહીવટ કરતા હતા આ હોસ્પિટલો લોકોના જીવન સાથે ખેલવાડ કરતા હતા તમે જ પત્રકાર છો તમારા એક માણસને પેટ દુખતો હોય તમને હોસ્પિટલ બતાવવા લઈ જાય ડૉક્ટરો પાસે જે માકડના ખેલ કરી રહ્યા છે એ કેસે સ્ટન્ટ બેસાડવો પડશે કોઈ બીમારી જ ન હોય બાળકે સ્ટન્ટ બેસાડવો પડશે અને સ્ટન્ટમાં મોટે પાયે પૈસા મળે છે એટલે તમારા સીધા સ્ટેન્ડ બેસાડતીની કોઈ જરૂરત હોતી નથી એવા પાંચસો ટાઈપના કામ મેડિકલ ફિલ્ડમાં આઠ હોસ્પિટલોમાં જ્યાં મા કાર્ડનો દુરુપયોગ થઈ રહ્યો છે એમાં લોકોના હેલ્થ સાથે છેડા કરવામાં આવી રહ્યા છે એવો જ ઘટના તમારા માંડવી શહેરમાં પણ થયેલું છે જેનો વિડિયો થોડા દિવસ પહેલાં મારે તમે જોયો હશે આજે પરિવાર પણ અહીંયા હાજર છે આ પ્રોગ્રામમાં ને એમને જ્યારે એની આપ ભીતી કીધી તો ખબર પડી કે બેન કહેતા હતા કે બે એમને પણ બેનને એ લોકો પૂરા પૈસા બેને લીધા છે બેન એમના ત્રીસ હજાર રૂપિયા લીધા છે બેન એમને ઓરિજિનલ મેડિકલ ફાઇલ નથી આપી એના સાથે સાથે ચાલુ ટ્રીટમેન્ટ એને અહીંયાથી ભુજ શિફ્ટ કરાવી નાખ્યો જે મા કાર્ડ એમની ઓફિસમાં નહોતું ચાલતો એ મા કાર્ડ ભુજ સિવિલમાં ચાલ્યો છે બરાબર છે ને એ મા કાર્ડ ભુજ સિવિલમાં ચાલ્યો છે એટલે માને હવે એ તપાસનો વિષય જે બીજા હોસ્પિટલ ડિસ્કન્ટિન્યુ કર્યા એવા આ હોસ્પિટલમાં તપાસનો વિષય છે કે શું ગરીબ માણસ અફળ માણસ ત્યાં જાય તો મા કાર્ડ પર ઘસી દો છુપાછૂપ અને પૈસા લઈ લેવા આવો કોઈ કબાળ તો નથી ચાલતો માંડવીમાં હવે આના તપાસની જરૂર છે હું તમારા માધ્યમથી તમે બધા હોશિયાર ભણે લખેલ મીડિયાના મિત્રો છો તમે પણ આ હોસ્પિટલ ચેક કરજો કે એવું તો નથી મા કાર્ડના પૈસા ઘસી નાખે છે અને બિલ પર લઈને તમારું માર્કે મા કાર્ડ ચાલતું નથી એ પણ એક તપાસ વિશે થઈ ગયું છે હવે આ સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે આ સરકાર એના મળતીયાઓની સરકાર છે આ સરકાર એના ભ્રષ્ટાચારી મિત્રોની સરકાર છે અને આ સરકાર માત્ર ભાજપ માટેની સરકાર છે ભાજપના કરોડોના કમલમ બની ગયા પણ અમારો ખેડૂત આજ પણ ઝૂંપડામાં રહે છે અમારા ખેડૂતને કોઈ પણ નુકસાન થાય વરસાદનું નુકસાન થાય પાક બગડે પાક વીમા ન મળે તો ક્યારેય સરકાર જાગતી નથી અને આના માટે અહીંયાનો કિસાન સંઘ નામનો ભારતીય જનતા પાર્ટીનું એક તત્વ કિસાન સંઘ નાટક લડત લડતથી કરે અને ફાયદો ભાજપને પહોંચાડે આ તમારા માધ્યમ કિસાન સંઘને જગાડવા માગો છો કે તમે લોકોનો કામ કરતા થાવ તમે ખાલી ભાગની સંસ્થા ભાજપના બેઠા છો અને તમે ખેડૂતોને હેલ્પ નથી કરતા એ ખોટું છે આજે સમસ્ત ગુજરાતમાં ગયા વરસાદના કારણે આપણે માંડવીમાં ને મોરબી આ માંડવીમાં અને મુન્દ્રામાં આજ પરિસ્થિતિ થઈ એટલો બધો વરસાદ પડ્યો ખેડૂતોનો પાક બધો બળી ગયો છે પણ સરકાર જાગતી નથી હું તમારા માધ્યમથી સરકારને નિવેદન કરું છું કે સમયની ગતિ બહુ તેજ છે સમય બદલાતા સમય નહીં લાગે તો જો તમે નહીં સુધરો તો તમે સમારો સમય તમારો સમય પૂરો થઈ જશે અને સારા માણસોનો સમય આવી જશે